Asmita Bol Bachchan પરિભ્રમણમાં સમગ્ર ગુજરાતમાં ફરતા ફરતા અમને એવી કેટલીક ઓફિસો, પાર્ટી કાર્યાલયો, લોકો અલગ અલગ ટાઈપનું મળે છે. જસદણ નજીક આવેલ વિંછિયા ગામમાં અમે આવ્યા અને ફરતા ફરતા અમને એક સામાજિક સંસ્થાની ઓફિસ મળી. એનું નામ છે કોળી વિકાસ સંગઠન ગુજરાત. આપનું સ્વાગત કરે છે કોળી વિકાસ સંગઠન. અને આ વીર માંધાતાનો ફોટો છે એવું એમને માહિતી આપી. આપણે માનીએ કે ના માનીએ, દરેક હિન્દુસ્તાનીઓના, દરેક પ્રજાના, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ હિન્દુસ્તાનમાં રહેતા હોય એનામાં ધર્મનું તો હોય જ, પણ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓનું જીનેટિક પડેલું જ હોય છે. દરેક જ્ઞાતિની પોતાની વાડી, પોતાની સંસ્થા પોતાના ઉદ્ધાર માટે કામ કરતી હોય છે. આ જે ઓફિસ છે નોન પોલિટિકલ છે. આમાં કોળી વિકાસનું કામ શું છે? અચ્છા, અહીંયા બોર્ડ પણ છે, તો ફટાફટ તમને વધે, શિક્ષણનું પ્રમાણ વધે, વ્યસન ઓછા થાય, આધુનિકતાને વ્યસનનું પ્રમાણ, અચ્છા વ્યવસાયનું પ્રમાણ વધારે, બધું વ્યસનનું નથી વધારવાનું, વ્યવસાયનું, કુરિવાજો, અંધશ્રદ્ધા, બસ આવી આ પ્રવૃત્તિ કરે છે. આપણે આમના લોકો સાથે વાત કરીશું કે સરકારને આટલા પ્રયાસ છે, સરકારની એટલી મંત્રાલયો ચાલે છે, છતાં પણ અંધશ્રદ્ધા દૂર કરવા માટે, વિકાસ માટે સામાજિક માળખાની જરૂર કેમ પડી છે? પણ આને પહેલાં પૂછી લઈએ કે આમાં આ વ્યસન મુક્તિની ઓફિસ છે. હું આવ્યો ત્યારે હમણાં તું તો માવો ખાતો હતો. માવો ચાલુ છે અત્યારે?
ચાલુ છે.
અહીંયા તું તો બંધ કર, આપણે એક તો ગામને કહેવા નીકળ્યા. તમે નહીં ખાતા માવો ખાવ છો તમે? તો હવે આપણે એમના જેમના વિચાર આવ્યો એ મુકેશભાઈ સાથે વાત કરીએ. મુકેશભાઈ, કેમ છો? મજામાં? શું ચાલે છે?
એકદમ.
આમ તો ચૂંટણીના ઢોલ વાગે છે, પણ ચૂંટણીની તો વાતો બહુ કરીએ છીએ. આ તમારે આવી ઓફિસ કરવાની જરૂર શું કામ પડી એમ? કારણ કે જો સરકારના નશાબંધીનું એક ખાતું ચાલે છે જે નશાબંધીનું કામ કરે છે, અંધશ્રદ્ધા નિવારણ માટે સમાજ કલ્યાણ વિભાગ છે, તો આ વિસ્તારમાં સ્પેશિયલી તમારે આવી ઓફિસ કેમ કરવી પડી?
આ વિસ્તારની અંદર આમ ગણો તો વર્ષોથી પ્રથમથી જ પછાત છે ને એમાંય અમારો સમાજ એટલે કે કોળી સમાજ વધુ છે. આ સમાજની અંદર કુરિવાજો, અંધશ્રદ્ધા, સામાજિક કાર્યક્રમની અંદર ખોટા ખર્ચ કરવા, વ્યસનો, આવું ઘણું બધું છે.
જેનું એક જ કારણ છે જેમાં શિક્ષણ ખૂબ જ ઓછું છે.
એમ નહીં તો સરકાર જે એટલો બધો ખર્ચો કરે છે, સરકાર ટૂંકી પડે છે, તમારે પાસે પેરાલેલ ઊભી કરવી પડી?
જો આમ ગુજરાતની અંદર ઠાકોરને કોળી સમાજની 38% વસ્તી છે, પણ પછાત છે, અમારી પાસે કેપેબલ નથી, પૈસા નથી, જેથી કરીને સારી નિશાળોમાં અમે ભણી શકતા નથી. સરકારી સ્કૂલો છે તો શિક્ષક નથી, શિક્ષક છે તો કોમ્પ્યુટર નથી, આવી હાલત છે. જેથી કરીને અમારા બાળકોને ભણવું છે, ડૉક્ટર, કલેક્ટર બધું થવું છે, પણ અમારી પાસે આર્થિક રીતે કેપેબલ નથી, જેથી કરીને અમે આવી સંસ્થા થકી અને શિક્ષણનું નોલેજ આપીએ છીએ, વ્યસનનો ત્યાગ થાય એવા બધા પ્રયાસ કરીએ છીએ, જેથી કરીને અમારા સમાજને પણ બીજા અન્ય સમાજની જેમ તક મળે.
મુકેશભાઈ, કોઈ ડેટા રાખો છો કેટલા લોકોના જીવનમાં આ ઓફિસ કર્યા પછી ફરક પડ્યો?
અમે આ ઓફિસ 2016થી કાર્યરત છે અને એની અંદર આશરે અમે બ્લડ કેમ્પ, વ્યસન મુક્તિના કેમ્પ, સર્વજ્ઞાતિ સમૂહલગ્ન, વૃક્ષારોપણ આવા અનેક પ્રકારના કાર્યક્રમ કર્યા અને ગામડે ગામડાની અંદર અમે લગભગ દરેક ગામની અંદર 50થી 60 લોકોને વ્યસનનો ત્યાગ કરાવ્યો છે.
અને સરકારની કોઈ સહાય મળે છે?
નહીં, આ એક ટ્રસ્ટ છે, આની અંદર સરકાર કોઈ પણ જાતની સહાય આપતી નથી અને અમને જરૂર પણ લાગતી નથી.
અને રિસ્પોન્સ આપે છે લોકો? રિસ્પોન્સ આપે?
હાલ રિસ્પોન્સ લાગે, જ્યારે જ્યારે એવા કાર્યક્રમો હોય ત્યારે સરકારી અધિકારી પણ આવે છે. દાખલા તરીકે બ્લડ કેમ્પ હોય, વૃક્ષારોપણ હોય તો એ લોકો પણ આની અંદર જોડાય છે.
પછી આ તમારી આ છે, આમાં મેમ્બર વધી જાય પછી કે પોલિટિકલ રાજકીય રીતે એક્ટિવ થાવ, કોઈ પક્ષ સાથે જોડાવ?
ના, કોઈ પણ નહીં, હાલ કોઈ પક્ષ સાથે જોડાયેલા નથી.
કોઈ સાથે નહીં.
નહીં,
પોલિટિકલ પાર્ટીની ઓફર આવે
ઘણી વાર દરેક ચૂંટણીની અંદર ઓફર આવે છે, પણ એ લોકો તો ખાલી જ્યારે ચૂંટણી આવે ત્યારે લોકોને યાદ કરતા હોય છે, બાકી તરત ભૂલી જતા હોય છે.
એમ આ વિસ્તારમાં? અચ્છા, તમને જલ્દી જલ્દી પૂછી લો, તમારે અહીંયા કોલેજ છે?
કોલેજ નથી,
Railway station?
Railway station છે પણ રેલના પાટા ઉખડી ગયા છે. રેલ અમારા બાળકોએ અમે નથી જોઈ, અમારા બાપ દાદાએ જોઈ છે.
અચ્છા, વિછિયામાં ઊંધું જ છે. મોટાભાગના વિસ્તાર એવા છે કે પહેલાં ટ્રેન નહોતી આવતી ને હવે આવે છે. અહીંયા પહેલાંના દાદાના વખતમાં રોજ ટ્રેનનો પાવો વિસલ સંભળાતી, ખાલી પાટા છે અને ટ્રેન નથી આવતી.
હા, ખાલી પાટા છે અને જગ્યા ટ્રેન નથી આવતી. ગઈ ચૂંટણીની અંદર સાંસદ જે આવ્યા હતા એ વચન દઈને આવ્યા હતા કે આ વખતે ચૂંટણી આવે એટલે ટ્રેનમાં મોહનભાઈ કુંડારિયા હતા, એને વચન આપ્યું હતું, પણ ટ્રેન એનું આવીને મોહનભાઈ કુંડારિયા એનું આવ્યા.
કોણ છે સંસદ સભ્ય તમારા? મોહનભાઈ કોઈ દિવસ ટ્રેન એનો આવી તો હમણાં પાટા નાખવાનું અઘરું છે, પણ મોહનભાઈ એનો આવ્યા. હવે તો મોહનભાઈને બદલે અમરેલીથી આવ્યા છે રૂપાલા સાહેબ.
આ અમરેલી રૂપાલા સાહેબ આવ્યા, કદાચ હવે એ કદાચ રેલ લાવે.
રૂપાલા સાહેબ અમારા અમરેલીના છે, અમને ઓળખે છે. સાહેબ, વિછિયામાં વિદ્યાર્થીઓ માટે પ્લે ગ્રાઉન્ડ બનાવી દેજો તમે જીતો તો. કોંગ્રેસમાં તો જે જીતે અથવા જે જીતે, હાલો ને, કોંગ્રેસમાંથી જે જીતે, ભાજપમાંથી જે સંસદ સભ્ય જીતે, અહીંયા ટ્રેન ચાલુ કરાવો, કોલેજ ચાલુ કરાવો, વિદ્યાર્થીઓ માટે રમવા માટે પ્લે ગ્રાઉન્ડ, જેથી કરીને બાળકો શારીરિક સક્ષમ થઈ શકે. આ ઉપરાંત બીજી નથીની યાદી કેવડી છે?
ઘણું બધું આ વિસ્તારની અંદર પિયત માટે સૌની યોજનાનું પાણી નથી.
પાણી? અરે સૌની યોજના નથી. આ પાણી માટે સંઘર્ષશીલ એરિયા છે આખો. પાણી માટે બહુ માથાકૂટ, કેમ લડાઈઓ થાય છે.
આ વિસ્તારની અંદર ઉનાળાની અંદર પીવા માટે પણ લોકોને મહિને 15 દિવસે પાણી મળે છે અને કોઈ પણ ઉદ્યોગ નથી, એટલે માત્ર ને માત્ર લોકો ખેતી આધારિત છે અહીં.
અહીંયા બીજા પણ કેટલાક યુવાનો લોકો આવતા જતા હોય છે, જેને કામ હોય પાછા નીકળી જાય. આપણી સાથે એક બીજા મિત્ર છે, આપણે એમની સાથે વાત કરીએ. જી સાહેબ નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર નમસ્કાર. નનકુ ડોડિયા.
નનકુભાઈ, ગામ કયું તમારું?
મારું આ વિછિયાથી 10 કિલોમીટર આગળ વિછિયા તાલુકાની બોર્ડર અને સામે બોટાદ બોર્ડર, આસલપુર ગામ.
આસલપુર ગામ. કેવું છે બધું, સુખમાં કે બધું માથાકૂટું છે?
વિછિયા તાલુકાની વાત કરવામાં આવે તો વિછિયાથી નીચે જે બોટાદ બોર્ડર ટચમાં 6 ગામ છોડી દેવામાં આવે તો વિછિયા તાલુકાને અતિ પછાત તાલુકો કેવો હોય તો કહી શકાય.
એમ તમે પોતે એનું કામ કરો?
હું પોતે એનજીઓ ચલાવું છું, પર્યાવરણ ગ્રામ વિકાસ અને વુમન ડેવલપમેન્ટ ઉપર અમે કામ કરીએ છીએ.
કઈ એમની તો પર્યાવરણ થાય ઝાડવા જ મેં ક્યાંય બેઠા ને તમે એનું પર્યાવરણનું રક્ષણ કરો?
એનજીઓનું રજિસ્ટ્રેશન જે નામથી છે,
એ પર્યાવરણનું કંઈ કામ કરો છો?
પર્યાવરણ નામ રાખવાથી પર્યાવરણનું જ કામ કરે છે એવું એનજીઓમાં હોતું નથી.
તો તમે શું કામ કરો?
અમે સીઈ સાથે સંકળાયેલા હતા અને એમાંથી શીખેલા.
સી એટલે શું?
પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર છે જે વિશ્વના 140 દેશોમાં કામ કરે છે.
તો તમારી સંસ્થાનું મૂળ કામ શું અત્યારે?
અમારી સંસ્થાનું મૂળ કામ છે મહિલા તાલીમ અને રોજગાર.
કેટલી બહેનોને કામ, શું કઈ કઈ ટાઈપની તાલીમ આપો બહેનોને?
એક વર્ષની અંદર અમે ઓછામાં ઓછા 500 બહેનોને રોજગારલક્ષી તાલીમો આપીએ છીએ અને એ પણ વિનામૂલ્યે, જેમાં પાર્લર હોય છે, સીવણ વર્ગ હોય છે, ખાખરા પાપડ અથાણા બનાવવા, સાબુની બનાવટ બનાવવી, હેન્ડીક્રાફ્ટ બનાવવું વગેરે વગેરે 10 પ્રકારની તાલીમો આપીએ છીએ.
એમાં સરકારની કોઈ સહાય હોય?
સરકાર સાથે સંલગ્ન અમે ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ, પણ એમાં દર વખતે ઉલટું થાય છે.
કેમ?
સરકારશ્રીના નિયમો મુજબ એ લોકો માર્ચ એન્ડિંગ એને વર્ષ એન્ડિંગ હોય છે અને એપ્રિલમાં જે ટ્રેનિંગો માટે ઓર્ડરો થાય છે એ જૂન જુલાઈમાં ચાલુ થાય છે. હવે જૂન જુલાઈમાં વિછિયા તાલુકો ખેતીને લગતો તાલુકો છે, તો જ્યારે તાલીમો ફાળવવામાં આવે છે કે જ્યારે લોકોની મજૂરી ચાલુ થાય છે, માનો કે ઉના
તો આ અમારે છે ને આ રોનકભાઈ પટેલ છે ને, એનું કામ છે.
હમ
વચ્ચે વાલ્મીકી સમાજનો એક ઇસ્યુ હતો ને, તો બાય હાર્ટ આવી બધી નાની નાની એમની પહોંચ છે અને એની પાસે એક આવડત છે.
હમ
આ પ્રશ્ન રોનકભાઈને આપણે વિનંતી કરીએ પર્સનલ, કારણ કે વાત સમજવા જેવી છે કે બહેનોને તાલીમ લેવી છે, પાપડ, અથાણા, બ્યુટી પાર્લર, સિલાઈ મશીન, એ બધું કામ કરવું છે. પણ સરકારના જે નિયમો છે ને કે એપ્રિલમાં ઓર્ડર થાય, જૂન જુલાઈમાં ટ્રેનિંગ થાય, એ દરમિયાન તો એ બધા ખેતીમાં લાગી ગયા. વર્ષમાં મૂળ ખેતીનું 3 મહિના કામ હોય. તો હા, તો તમે અમને સમજાવો ને તો આપણે ત્યાં કહેશું અને કાંઈક તમારો નિવેડો આવી જાય.
અત્યારે હું તમને અત્યારે ચાલુ દાખલો આપી દઉં.
હા, એ પહેલાં આ કહો કે ક્યારે સરકારે આ ટ્રેનિંગ ક્યારે રાખવી જોઈએ?
ચલો, જો સરકારને માર્ચ એન્ડિંગ કરી અને જો સ્ટાર્ટઅપ જ કરવું હોય તો એણે 15 એપ્રિલે ટ્રેનિંગો સ્ટાર્ટઅપ કરી દેવી જોઈએ.
હમ
આપણે માટી કલાકારી બોર્ડ છે, ગ્રીમકો છે, આ ટ્રેનિંગ ડિપાર્ટમેન્ટ છે, કારણ કે જેના કારણે સ્ટુડન્ટને તાલીમ મળે છે, સ્ટાઇપન્ડ મળે છે અને ટૂલ કિટ્સ મળે છે.
હમ
અમે સંસ્થાઓ છીએ, અમે ફ્રી તાલીમો આપી શકશું, પણ અમે ફ્રી અને સ્ટાઇપન્ડને ટૂલ કિટ્સ નહીં આપી શકીએ. કેટલો સમય તાકશું?
એમ નહીં, તો તમારું કેવું કે જાન્યુઆરીથી એપ્રિલ સુધી આ ગોઠવવું જોઈએ, કારણ કે આ ટાઈમમાં કોઈ કામ ન હોય ખેતીમાં.
અમે કોઈ ફંડ લેતા નથી. હા, બેટર છે. જો 15
ખેતીમાં સાવ મજૂરી ક્યારે ન હોય?
ખેતીમાં સાવ મજૂરી આપણે ગણીએ તો ફેબ્રુઆરીથી જૂન સુધી હોતી નથી.
તો આ એક 2 મહિના જો અગાઉ એનું શેડ્યુલ કરી નાખે સરકાર, એનો કંઈ જીઆર ફરતો હોય, જે હોય, તો બહેનો મોટી સંખ્યામાં ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે અને 15 દિવસ જૂનના, કારણ કે પછી પાછી વાવણીની બધી તૈયારી તો કરવી પડે ને.
હા,
તો આ 4 મહિના દરમિયાન આખા ગુજરાતની બહેનોનું કામ થઈ જાય. તો આપણે રોનકભાઈને પર્સનલ પણ વાત કરશું આ, અને એ પણ એનો મુદ્દો કહેશે અથવા જે તે સંલગ્ન. અને આમાં કાંઈ કોઈને નુકસાન નથી, ખાલી 2 મહિના વહેલાં ટ્રેનિંગ કરી દેવાની છે, કારણ કે July, August, September, October, November સુધી તો ખેતીમાં પુષ્કળ રોજગારી હોય. સાચું છે ને? હું મને જ્યાં સુધી સમજ છે ત્યાં.
હા, પુષ્કળ રોજગારી હા છે, કારણ કે આ સૂકો તાલુકો છે, વરસાદી આધારિત ખેતી થાય છે વિછિયામાં.
હમ હમ
બારે માસ નથી, ઉત્તર ગુજરાતની જેમ નથી અહીંયા કેનાલો.
હમ હમ ઉત્તર ગુજરાતમાં સંઘર્ષ છે, પણ કેટલાક મધ્ય અને અમરેલી વિસ્તારમાં ત્રણ ત્રણ પાક લેવાય છે.
એ નહીં, થોડો ત્યાં પાણી માટે સારું છે એમ.
જી.
અહીંયા ખેતી પ્રધાન છે. વિછિયામાં કોઈ ઉદ્યોગ નથી, કોઈ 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 પણ ઉદ્યોગ નથી વિછિયાની અંદર.
ઉદ્યોગ નથી. વીછે તો ભારે કરી, રેલવે નથી, હોસ્પિટલ નથી, કોલેજ નથી, ઉદ્યોગ નથી, પછી
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ નથી વિછિયાની અંદર.
ઇંગ્લિશ મીડિયમ તો પ્રાથમિકમાં જ ભણતા હશે ને, હે ને?
હા, આ એ પણ એક છે ને, એક એમબી અજમેરા
એક પ્રાઇમરી,
એક છે મોટી સ્કૂલ, માધ્યમિક સરકારી.
હા, સરકારી ને, સરકારી સ્કૂલ સારી.
હા, એક સરકારીની જ વાત છે ને, પ્રાઇવેટ તો ડગલે પગલે છે.
હા, અચ્છા. અચ્છા, આ તમે આજ આ ટોપિક સરસ વાત આવી છે. બહેનો માટે વધારે શું કરવું છે? કદાચ નિયમોને લીધે બહેનોને હેરાન કરી દે, એની વાત કહી દો.
એટલે રોજગાર બાબત, રોજગારના મુદ્દામાં બહેનો બાબતમાં સરકારશ્રીએ પહેલાં એક જ વસ્તુ ઉપર ફોકસ કરવું જોઈએ કે જ્યાં સુધી મારે 22 વર્ષનો એક્સપિરિયન્સ છે ત્યાં સુધી હું એમ માનું છું કદાચ સ્ટાઇપન્ડ ન આપે ને, સ્ટાઇપન્ડ ન આપે તો પણ ચાલશે, પણ જે એજન્સીઓ બંધ કરવામાં આવી છે
રોજગાર જ ને, બીજું શું છે? હમ હમ
પહેલાં ખાદી ગ્રામ ઉદ્યોગ બંધ કરવામાં આવ્યું, જેના દ્વારા ટ્રેનિંગો આપવામાં આવતી.
શેની?
પછી આપણે એસબીઆઈ આરસેટી સંસ્થા છે જે ગવર્મેન્ટ સંલગ્ન છે, નહેરુ યુવા કેન્દ્ર એવં ખેલ મંત્રાલય છે, જે આ બધું બંધ કરવામાં આવ્યું છે. એની જગ્યાએ વિલેજની અંદર જો ગામડાઓમાં ટ્રેનિંગ આપવામાં આવે તો એ બેટર છે. આજે એસબીઆઈ આરસેટીની અંદર ટ્રેનિંગ આપવામાં આવે છે. હવે ઉદાહરણ તરીકે જોઈ લ્યો, રાજકોટ એસબીઆઈમાં ફ્રી ટ્રેનિંગ, રહેવા જમવાની સુવિધા છે. હવે આજે અહીંથી કોઈ દીકરી 100 કિલોમીટર રાજકોટ સેન્ટરમાં કોઈ મૂકવા તૈયાર નહીં થાય. એ જ જગ્યાએ જો વિછિયામાં ટ્રેનિંગ મળતી હશે તો એનું ઘર પરિવાર ચલાવી શકશે, એક ટાઈમ મજૂરી કરી શકશે અને એક ટાઈમ ટ્રેનિંગનો લાભ પણ લઈ શકશે.
એટલે આજે બહેનોને, એટલે ટૂંકમાં એક વાત તો તમે સમજો ને કે સરકારની યોજનાઓ, સરકારનો ઉદ્દેશ તો છે જ, એમ ઇમ્પ્લિમેન્ટ નથી થતું.
સરકારનો ઉદ્દેશ સારો છે, આપણે સરકારના ઉદ્દેશને વખોડતા નથી, પણ મેનેજમેન્ટ યોગ્ય નથી.
હા, અચ્છા, આ એક થોડુંક ટેકનિકલ કરી નાખવાની જરૂર છે કે જે ગ્રામીણ મહિલાઓને રોજગારી માટે મેટ્રો સિટીમાં કે રાજકોટ છે, ભાવનગર કે સેમી મેટ્રોમાં જે બોલાવવામાં આવે છે એને બદલે જે તે તાલુકામાં આપવામાં આવે તો મહિલાઓ, યુથ, કારણ કે અહીં સામાજિક બંધનો ને બધું એવું છે કે ઝટ દઈને એકલી સ્ત્રીને કે છોકરીને કે કોઈ મોકલે નહીં. આ જો નાના ટાઉનમાં આમણે જે કીધું, મને તો યાદ ન રહ્યું, એસબીઆઈ સેન્ટરને જે કાંઈ ટ્રેનિંગો છે, તો વધુ મહિલાઓને રોજગારી મળે, વધુ લોકો પગભર થઈ શકે. તો ABP અસ્મિતામાં, બોલ બચ્ચનમાં કે લોકોના મૂડમાં અમે મોટે ભાગે હળવી શૈલીમાં વ્યંગ સાથે વાત કરતા હોય છે, પણ આ મુદ્દો જ્યારે એમનો સારો છે અને રોનકભાઈને જો જ્યારે જ્યારે ક્યારેક એમના ધ્યાનમાં આવે તો એટલું આમનું આ હજારો મહિલાઓના જીવનમાં આનાથી ફરક પડી જશે કે જે મે જૂન જુલાઈમાં ટ્રેનિંગ કરે છે એને ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે આખો 15 જૂનની તો પછી ચોમાસું આવી જાય છે, બરાબર છે ને?
આવી જાય છે જી.
તમારે અહીંયા નરબલી જેવો ભયંકર કિસ્સો બની ગયો, તો અંધશ્રદ્ધા કેમ આ વિસ્તારમાં એટલી બધી?
જો
આમણે તો કીધું મુકેશભાઈ તો કે એટલા બધા પ્રયાસ છતાં, હું ત્યાંથી ફરવા નથી જતો, અહીંયા તમને પૂછી લઉં.
માનીએ આપણે વિછિયા વિશે એક વાત તમને કહી દઉં તો વિછિયામાં ક્યારેય કોઈ કોમી રમખાણો કે આવી ઘટનાઓ બનતી નથી.
નથી,
સંજોગાવશાત ક્યાંક એવું બને છે કોઈ વ્યક્તિને માનસિકતા એવી થઈ ગઈ હોય અને કોઈ બહારની વ્યક્તિના સંપર્કમાં આવી ગયો હોય, બાકી વિછિયાની અંદર ક્યારેય કોમી વિવાદ કે કોઈ વ્યક્તિ આવી નરબલી કરે કે બલીઓ ચડાવવામાં આવે કે આવી ઘટનાઓ ક્યારેય આ તાલુકામાં બનતી નથી.
અપવાદ છે ને.
આ અપવાદ છે
અચ્છા, આ થયા પછી આ મુકેશભાઈ તો કરે છે બરોબર, એમની આ સંસ્થા તો કરે છે, સરકાર દ્વારા કંઈ એવું તમારા ધ્યાનમાં આવ્યું કે પ્રયાસ કર્યો હોય, કોઈ એનજીઓએ મહેનત કરી હોય, એવું બન્યું છે આ અંધશ્રદ્ધા નિર્મૂલન માટે?
જી. એટલે શેના માટે? જો જે તમે જે નામ બોલો છો, હમણાં થોડી વાર પહેલાં પણ હું સાંભળતો હતો, તમે નશાબંધીની વાત કરતા હતા.
હમ
નશાબંધી આબકારી ખાતું એક ગવર્મેન્ટનો અભિગમ છે, બરાબર, જે વ્યસન મુક્તિ માટે કામ કરે છે.
હમ હમ
પણ જ્યાં સરકારશ્રી બધી જગ્યાએ નથી પહોંચી શકતી ત્યાં સામાજિક સંસ્થાઓ જ પહોંચે છે.
દરેક પ્લેસમાં બે ચાર સામાજિક સંસ્થાઓ હોય છે જે કુરિવાજો માટે કામ કરતા. દાખલા તરીકે આપણે મુકેશભાઈનું નામ લઈએ, મુકેશભાઈ 3-4 સંસ્થાઓના પ્રતિનિધિ છે. અલગ અલગ સંસ્થાઓ, રાજ ગ્રુપ, કોળી વિકાસ સંગઠન વગેરે વગેરેની સંસ્થાઓ ચલાવે છે. તો એ કોઈને કોઈ રીતે લોકોને હેલ્પ કરે છે. સમૂહ લગ્ન છે તો હેલ્પ છે, વ્યસન મુક્તિ છે તો હેલ્પ છે, કોઈ સમાજ સંગઠન ચલાવે છે કે કોઈ દહેજ પ્રથાને કારણે કોઈ પણનો કંઈ પ્રશ્ન બન્યો તો મુકેશભાઈની ઓફિસમાં આવીને સમાધાન કરી લે છે.
એટલે સરકાર સમાજ જીવનને સુચારું બનાવવા માટે જેટલી સરકારની જવાબદારી છે, સામાન્ય નાગરિકોની જવાબદારી છે. સદનસીબે મુકેશભાઈ જેવા લોકો અને ડોડિયા સાહેબ જેવા માણસો સરકારને પેરેલલ મદદ કરી રહ્યા છે. એમાં એમને સંઘર્ષ થાય છે, એમને ખૂબ ભોગવવું પડે છે. એમની પીડાઓની વાત નથી કરવી, કારણ કે એ બધું તો બહુ વાર કહી ચૂક્યા છે. પરંતુ આ તો વિછિયાથી લોકોની વાત, જેમાં અમે રાજનીતિની વાત બહુ ઓછી કરી છે. મોટે ભાગે સમાજ ઉત્થાન, સમાજની સારી વાત અને મહિલાઓના પ્રશ્નની વાત કરી છે. નેક્સ્ટ શોમાં ફરી પાછા આપણો મૂળ ધંધો રાજકારણ, વ્યંગ, હળવી વાત સાથે Bol Bachchan ABP Asmita પણ ખાસ જોતા રહેજો.